ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ ભાઈ, જય મા મોગલ. તો આજે તો રવિવાર હતો એટલે આપણી ગાડી ખાલી થવાની નથી. તો ત્યારે આપણે ઉઠી અને હવે જઈએ છીએ આપણે ચા પાણી પીવા. અને કોઈને ચા પાણી પીવા હોય તો હાલો. 2 વાગ્યા છે ભાઈ, આપણે બનાવી નાખ્યા છે ભાત, મસ્ત ભાત, દહીં ભાત. હવે આપણે બેસી જઈએ જમવા. પાણી છાશ બનાવે છે, આ દહીં છે અને ભાત. હાલો, કોઈને દહીં ભાત ખાવા હોય તો. અને ભાત કેવા બન્યા ભાઈ, કમેન્ટમાં કહેજો. ભાઈ, આપણે અત્યારે સાંજ થઈ ગઈ હતી તો માંડ્યા છીએ બનાવવા રોટલીયું. જોઈ લ્યો રોટલીની ડિઝાઇન, પાણી ભાઈ વણે છે. સબ્જી બનાવી ગઈ છે, સબ્જી બતાવું તમને હમણાં. આ એકદમ બની છે ગોળ. વારવાનો કોન્ટેક આપણા હાથમાં આવ્યો છે આજે ઘરે. સબ્જી છે આપણે વટાણા, બટેકા, ટમેટા. હવે છેલ્લી રોટલી રહી છે આપણે. આટી ફૂટીવાળી. ભાઈ, અહીંયા આપણે ખાલી કરવાની છે ગાડી અંદર, આ ગેટમાં, આ ગેટની અંદર નો એન્ટ્રીમાં આવે છે. આમ જીઆઈડીસી જ છે બધી. આપણે લગાડી દીધી છે કાચ ભરવા અને આ કાકા આપણે આવ્યા છે રસ્તો દેખાડવા. ગયા છે આપણે કાચ ભરવા. અહીંયા રાજાભાઈનું ખાતું હાલે. આપણે અહીંયા પહેલાં તો ફૂલ ટાંકી કરાવી લઈ, પછીનું પછી જાણીએ. આમ ફૂલ ટાંકી થઈ ગયા પછી વાંધો નહીં. કરી દીધું ડીઝલ ફૂલ ચાલુ. અહીંયા છે 92.45. આંકડા અડધા તો દેખાતા નથી. 23,000નું નખી લીધું છે. 240 છે કે આ 240 નીકળી ગયા છે ભાઈ આપણે ડીઝલ ભરાવી. કુર્દા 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 ને એવું લખ્યું છે. અહીંથી આપણે હાઈવે ચડાવીને પાછો સર્વિસ રોડ લેવાનો. આવી ગયા છે ભાઈ આપણે કડપા રોડ ઉપર. જૂનું ગોડાઉન વયું ગયું છે. હવે આમાં આગળ કંઈક મંદિર આવે છે, મંદિરેથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારીને જવાનું છે આપણે. ટ્રાફિક થઈ ગયું છે જામ ભાઈ. આ રોડ ઉપર આવી છે ભાઈ કંપની. એમઆઈડીસી રોડ છે ભાઈ, એઆઈડીસી. આવી ગયા છે ભાઈ આપણે કંપનીએ. અંદર ગોડાઉન છે, ગોડાઉનમાંથી વરિયા ચીપિયા રાખીને, કાં લોખંડના રાખે ને કાં લાકડાના રાખે. આ બાજુ તો બેરલ છે, કાચે છે. એ ઓલી પેટીઓ પડી ને એ કાચની. હા, કાચ છે ભાઈ. અમે અંદર અંદર અલગ અલગ ડિઝાઇનો છે.
ક્રેન વડે ભરવાની. ભરી ભરીને ભાઈ રસોઈ જ મારી દે. તો મારી દીધો ભાઈ હરકડી ગાંઠ મારીને બે આવી ગયા આપણે બીજી જગ્યાએથી માલ નાખવા. વાંથી ઓલી ગાડી ભરાઈ ગઈ, એ બહાર કાઢી અહીંયા પાછી આપણે લગાડવાની. બાંધી બાંધીને ભાઈ આપણે કરી લીધી છે કમ્પ્લીટ. હવે આપણે અહીંથી એન્ટ્રી કરાવીને નીકળી. પાણી ગયો એન્ટ્રી કરાવવા. 8 વાગ્યા છે ભાઈ, આપણે ઉઠીને થઈ ગયા છે હાલતા. આગળ આવેલા તો રસ્તાનું કામ હાલતું, એક બાજુથી સાઈડમાંથી જવાનું. રોડમાં તો રેતી ઢોરાણી સાફ કરે છે. થઈ ગયો છે ભાઈ ડુંગરાળ વિસ્તાર ચાલુ. કાટિયા હેલિયા કેમ છે નજારો. અવાજ ઘાટિયા હે ભાઈ, ડુંગર ડુંગર. આ બાજુ ડુંગરનું પ્રમાણ બહુ છે પાછું. આટલા એરિયામાં કર્નૂલની નંદિયાલની વચ્ચે ઘાટિયું થઈ ગયું છે ભાઈ ચાલુ. છેઠ 8-10 કિલોમીટર સુધી આવી જ રીતના હિલિયા જ છે. એટલે કેન્ડી વાળા જાય કર્નૂલ ટનલ. કડ ઉતરી ગઈ, હવે કડ ચડાવવાની છે. છેઠ વાં સુધી ઉતરતું જ છે. દેખાય કર્નૂલ. ફોનમાં કેવી રીતના વાત કરે. આપણે અહીંથી આ બાજુ જવાનું છે ખાલી સાઈડ. કેમ છે ટ્રેક્ટર ઉતારનું, ટ્રેક્ટર બદલી કાઢી લોંગ કેસીસ લીધો છે ભાઈ. આપણે ખાલી સાઈડ ટર્ન મારીને બેલારી યાદગીરી વાળો રોડ, બેલારી યાદગીરી ને રાયચુર ને વાડી ઘણા બધા ગામડા આવે. આપણે રિટર્ન આવ્યા એ જ રસ્તો આવી ગયા છે ભાઈ આપણે ડોટિયા રોડ ઉપર. આ ડોટિયો રોડ 30 કિલોમીટરનો છે. નાના નાના ગામડાને એવું બધું આવ્યા રાખે, તો કિલોમીટરનો બહુ જાજો ફેર પડે છે. આ ભાઈને પેટ્રોલ થઈ રહ્યું લાગે. આવી ગયું છે ભાઈ ગૌશાળાવાળું ગામ. ગામનું નામ ખબર નથી, ગૌશાળાવાળું છે કહેવાય છે. એ આપણે મારવાની છે ખાલી સાઈડ.
બહુ જબરું એકદમ ભાઈ. ટ્રેક્ટરો કેમ ભર્યા ભાઈ, જઈ લ્યો. ખટારો ટૂંકો પડે. ઢહેડાતું હવે. થઈ ગયા છે ભાઈ આપણે યાદગીરી રોડ ઉપર. અને રોડ ઉપર ચડ્યા તો આ બાજુ તો જોયું તો વરસાદનું વાતાવરણ છે. હાલે છે. વરસાદ થઈ ગયો છે ભાઈ ચાલુ. પવન ને વરસાદ. વરસાદ ચાલુ થઈ જાય તો હોન્ડાવાળા કે કંઈ રસ્તામાં દેખાય નહીં. એ મજા, હાવ રસ્તો ખુલ્લો જોઈ લીધો. રાજકોટની ગાડી છે ભાઈ, ફેલ થઈ ગઈ છે. આપણે બોલાવ્યા હતા, આપણે જરાક જોઈએ ગાડીમાં તકલીફ છે. બોલો, માર્કેટ ભરાણી છે ભાઈ બકરાવની. જોરદાર ટ્રાફિક માર્કેટના હિસાબે ભાઈ. બકરાઓની માર્કેટ ભરાણી. બકરા લેવા હોય તો અલંડા ગામમાં આવી જાજો. બે બકરા લઈ લીધા છે, થઈ ગયા છે હાલતા ઝીંકા ઝીંકા ટપોડિયા. એકાથી બકરી છે. અલંદા ઉમરગા રોડ ભાઈ. અલંદા પાછળ રહી ગયું કર્ણાટકમાં. હવે આપણે થોડાક આગળ હાલશું એટલે મહારાષ્ટ્રનું બોર્ડર આવી જશે. ચડી ગયા છે ભાઈ આપણે તુલજાપુર બાયપાસમાં. દાયરો કામ કરે છે ફૂલડાની જતન કરવાનું. ચડી ગયા છે ભાઈ આપણે તુલજાપુર ઔરંગાબાદ હાઈવે ઉપર. સોલાપુર, તુલજાપુર, આમ આપણે ઔરંગાબાદ. ઔરંગાબાદ થાય અહીંથી 260 કિલોમીટર. આખી રાતના ઉજાગરા આ ભાઈ કરતા, આખી રાત ઉતારા. ભાઈ, મામાની હોટલેથી આપણે પોરો ખાઈને નીકળી ગયા છે અને ઘાટ થઈ ગયો છે ચાલુ. 4 વાગ્યા છે. હવે નિરાતે નિરાતે આપણે ઘાટ ઉતારી અને જવા દે. ચડવામાં તકલીફ પડે, ઉતારવામાં મજા આવે. ઉતારવામાં બીક વધારે ભાઈ. બીડ 15 કિલોમીટર છેટું. આવી ગયો છે ભાઈ આપણે પેઠાણવાળો રોડ. આગળથી આપણે મારવાની છે ખાલી સાઈડ. આપણે ભોગી ગયા છીએ ભાઈ સોનગઢ. સોનગઢ વ્યારા હો.
રોડ એકદમ ખાલી પડ્યા. હા, કેટલા બધા પૈણાવાળું જાય આ ભાઈ લઈને. ગણી લઈને તો મને થાય સાંજ પડી જાય. એ ભાઈ, નાગણી કરતો જા નહીં, આ ઢોરાઈ જાહે તારું. કલાક ટાયરું હે ભાઈ, કમેન્ટમાં કહેજો. ઝીણકા ઝીણકા હતા એટલા ગોઠવી જ દીધા હે ભાઈ. જોઈ લ્યો ભાઈ, ગાડી લાંબી. રેલવેના પાટા આખા એમનું એક જ છે, ફેરામાં ઉપાડી લે બધા. અગ્રવાલ. 3:30 વાગ્યા છે ને આપણે પૂગ્યા છીએ ભરૂચ બ્રિજ ઉપર. બ્રિજ ક્યાંક પાણી ભર્યા છે ને ક્યાંક ક્યાંક પાણી ખાલી થઈ ગયા છે. ભાણેજ એમ કહેતા હે, હું કહેતા હે ભાણેજ, વરસાદ આવતા હે આંધ્રામાં? વરસાદ પણ આવતા હે ભાઈ. ભાઈ, લગાડી દીધી છે આપણે ખાલી કરવા. પહેલાં તો આમ ચાપડાને ખોલીએ, ડાગરા બગરા ભરાવીને. કાચનું ગોડાઉન છે ભાઈ જબરું, હોલસેલ ભાવે વેચે છે. અલગ અલગ ડિઝાઇન વેરાયટી. આપણે નાળો ખોલી દીધો છે. હવે સેજ આમ ત્રાહી કરી ને કાઢી લેશે. અહીંયા બધા ગોડાઉન જ છે. ડૂચા ભરાઈ ભરાઈને કરે છે હે, હવે શું કરતા હોય, દુકાન ખાલી કરવાનું સેટિંગ કરે છે. મૂરો ઘટે એમ કાઢી લીધું ભાઈ લાકડું. ત્રણ પેટી ઉતરી ગઈ, હવે આ રહી છે છેલ્લી. પછી આપણો ઓલો માલ છે અમદાવાદનો. આ ખાલી થઈ જાય એટલે આપણે નીકળી જાય. ગુજરાતી ભાઈ આપણે નીકળી ગયા છીએ ખાલી કરીને, ચડી ગયા આપણે એક્સપ્રેસ. ગાડી નાખી દીધી છે ઓટો મોડ ઉપર. આપણે પલોઠી વાળીને બેસી ગયા છે એકદમ આરામદાયક. એની રીતે 55 60 55 60 એની રીતે એકદમ ગાડી વહી જાય. ઓટોમાં નાખી દીધી છે. આ ઓટોનું નિશાન છે. એટલે એટલી 60 61 60 61 વહી જાય એની રીતના. ઠેકાણે ખાલી કરીને આવી ગયા છે વડોદરા. અને હવે આપણે પૂગ્યા છીએ અમદાવાદ. બોલેરો ભરાય તે પછી અંદર હાઇડ્રો જશે. હાઇડ્રો આવ્યો છે ખાલી કરવા. નારિયેળને મગાવી લીધું છે ભાઈ આ ભાઈએ. અગરબત્તીને કરીને પછી કરવાનું છે ચાલુ ખાલી કરવા. અગરબત્તી બોઈ નાખી છે.
નારિયેળ વધારે નાખ્યું છે ભાઈ. જીરું ઉતારવાનું ચાલુ. જીરું હે ભાઈ ચાલુ. પહેલી પેટી ઉપાડી. ભાઈ મોટી ટીવી ના ઉપાડી એના વેરી લાગે. ભાઈ પકતું ગોડાઉન છે ને હાઇડ્રોનું કામ કરે, પાણી ઉપર એના નાળા હકેલે છે. નીકળી ગયા છે ભાઈ આપણે ખાલી કરીને ટંટાલી અનાથર સર્કલ ભાઈ, જોઈ લ્યો ટ્રાફિક. ફોર વ્હીલ વાળા જારવ સાઈડ નથી, જવાય જઈએ જવાય જઈએ. કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ભાઈ આપણી ગાડી. હવે આપણે ઓટોમેટિક ગેટ ખુલે છે, ગેટ ખુલી જાય એટલે આપણે નીકળી. ઓલી સામે લાઇટો દેખાય ને હાઈવે છે. થઈ ગયું છે આપણે રાજકોટ. અહીંથી આપણે માર લેશું ડ્રાઈવર સાઈડ, જામનગર બાયપાસ. રાખો ડ્રાઈવર સાઈડ, રાખો ડ્રાઈવર સાઈડ રાખો, ખાડવા આવશે. સીટ લઈ આવ્યા હતા ભાઈ આપણે, અત્યારે કરી અહીં ફિટ. આ સેટ છે ગાડીના. આ કાઢી નાખ્યો અલગ. સેન્ટર બોલ વાળા આવી ગયા છે, એ જરાક જોઈ લઈએ. સેન્ટર બોલ એક નીકળી ગયો તો. તો ભાઈ આપણે ફાઇનલી ઓફિસે પૂગી ગયા હતા અને ઓફિસેથી લઈ લીધો છે આપણે રિક્ષો. જોઈ લઈએ, આપણે રિક્ષો લઈને નીકળી ગયા છે ઘરે જવા માટે, કારણ કે સીટ બીટ ને બધું આપણે લેવાનું હતું. સમર્પણ સમર્પણ ખેતીવાડી ખોડિયા કોલોની, કોઈને આવવું હોય તો ભાઈ કોમેન્ટ કરજો.